અરે પ્રધાનજી, સામે રાયકા ભાઈઓ કોઈ સારા એવા કામે જતા હોય એવું લાગે છે. વળી આપણને જોઈને અવળા મુખે શા માટે ઊભા છે?
હલો.
તેની સઘળી હકીકત જાણી પ્રધાનજી આપ સત્વર પાછા આવો.
બહુ સારું. અરે રાયકા ભાઈઓ, આપણા મહારાજાને જોઈને અવળું શા માટે ફરી ગયા છે?
અરે હે વીરા પ્રધાન, આપણા મહારાજાને પૂછતા હો, રબારી ભાઈ સત્ય કહે તો દુઃખ તો નહીં લાગે ને વીરા?
બહુ સારો. હા મહારાજા, રબારી ભાઈઓને કહેવું એવું છે કે જો સાચું કહે તો મહારાજાને જૂઠું તો નહીં લાગે ને?
અરે પ્રધાનજી,
મહારાજા,
રાયકા ભાઈઓને જઈને કહો કે સાસુને સત્ય કહે, આપના મહારાજાને કોઈ વાતનું દુઃખ નહીં લાગે. તે છતાં જો જૂઠું બોલે ને તો ઠાકર ભગવાનના સોગંદ આપી રાયકા ભાઈઓને આપ સત્ય બોલાવજો.
બહુ સારું. અરે રાયકા ભાઈઓ.
અરે હા વીરા.
મહારાજાનું કહેવું એવું છે કે સત્ય કહો, જો સત્ય ન કહો તો તમને ઠાકર ભગવાનના સોગંદ છે.
અરે વીરા, આ બાપુએ તો ઠાકરના હામ દીધા છે, ઠાકરના હામ ખવાઈને હોય એવું કહી દીધું. અરે રાજન, કદાચ તમને ખબર નહીં હોય હો બાપુ, આજે એક રબારી કહે અને રાજન તમે સાંભળો. રબારી કહે ને રાજન સાંભળો ને,
Rabari Kahene Rajan સાંભળો ને,
મારા દિલડાની વાત. રબારી કહે ને રાજન સાંભળો ને,
ઓને કહું મારા, ઓને કહું મારા દિલડાની વાત બાપુ મારા. એ રબારી કહીને બાપુ તમે સાંભળો ને,
વાવણીએ જાતા રે ખેડૂતો પાસા રે ફર્યા,
એ વામણી રે જાતા દી ખેડૂત પાસર એવડા.
મારા સુકન લેખો બાપુ મારા.
અરે
વાવણીએ જાતા રે ખેડૂતો પાસા રે ફજા.
એ સુકન નથી લેતા મારા કોઈ, વામણી જે દાદા ખેડૂત પાસર એવડા.
એવા રબારી કહે ને રાજન હાંભળો ને.
અરે
મારા દિલડાની વાત એ બાપુ મારા મારા.
એ કહું મારા દિલડાની આયા એ રબારી કહીને બાપુ તમે સાંભળો ને.
એવા લે જાતા રે રબારી પાસા રે ફજા.
હા, યાદે નનલા તેડવા જાતા રબારી પાતા રે વળ્યા.
ઓને તમારા
અરે
એ સુખના લે ગોય બાપુ મારા મારા. આનલે જતા રે રબારી પાસા રે ફજા.
સુકન નથી લે તમારા કોઈ, એ આણલા તેડવા જાતા રબારી પાતર રે વળ્યા.
એવા રજમાં સતી રે માતા ભીલણ દે કહેવાય.
એવા પોકણ ગઢની સતી માતા મિલન દે એ કહેવાય.
ઓને નથી એને
અરે
એ ખોળાના ખુદનાર બાપુ મારા મારા. રાજમાં સતી રે માતા મિલણ દે કહેવાય.
એ નથી એને કોલા નો રે કુંદનાર, પોકણ ગઢની સતી માતા મિલન દે કહેવાય.
એ વાલા કરે સવાના તમારા ઘોડીલા રે,
હડે
નથી તારે ઘોડા ના કેલનાર બાપુ મારા. આ મારે કહીને અજમલ વાંજિયા કહેવાય.
નથી એને ઘોડા નો કેલના, એથી રે કરીને બાપુ તમાર વાજીયો રે અવતાર.
એવા મેનામાં મારે લાયક નુગરા રે.
એવા મેલામાં એ મેલાએ એકનું ગરારે,
ઈથી મેલા યજમલ રાય બાપુ મારા. મેનામાં મારે લાયક નુગરા રે.
એ એથી મેલો વાજીયો અવતાર. એ મેલામાં એ મેલો એકનું ગરો રે,
લ્યો તારો વાંજિયાના અવતાર બાપુ મારા. આ મારે કહીને અજમલ વાંજિયા કહેવાય.
એ બાપુ તમાર વાજીયો અવતાર. એથી રે કરીને બાપુ તમાર વાજીયો રે અવતાર.
અરે રાજન, હું પણ જાણું લાસા લક્ષ્મીને સગુણા ત્રણ ત્રણ દીકરી તમારા આંગણે રમે, પણ હે રાજન, દીકરી એ કોઈના રાજરી આ નથી અને રહેવાના નથી. એક જો લોલો લંગડો કે બાડો બબડો પુત્ર હોય ને તો બાપુ આપણે ગયા પછી રાજ ચાલે, નકર એક દી ને સમય આમાં મણમણના તાળા દેવાનો વારો આવે હો રાજન.
અરે રાયકાભાઈ,
હા બાપુ,
તમારી કેવી વાત પણ સત્ય છે. માટે આજે તમને અવળા સુકન થયા હોય, કાલે સવારે સવળા સુકન લઈને પોતાના દીકરાના વહુનું આણું તેડવા માટે આપ ખુશીથી જાજો રાયકાભાઈઓ.
જય થાવો રાજન. હે બાપુને તો હાથે હાસુ કહી દીધું ને એમાં મારો નેહડામાં હોનાનો હુરજ ઉગે વીરા, પણ કઈ રીતે ને હોડામાં હોનાના હુરજ મારે યુ રે.
એને હડામાં હોનાનો હૃદય આયા યુગીયો રે.
દૂધ રોજ આનંદ મંગલ તાયો રોહિશાળા કોનાના હુરજ મારે યુગિયા રે.
એ દૂધ રે, એ દૂધ રે આનંદ મંગલ થાય, હોડામાં હોનાનો હૃદય આયા યુગીયો રે.
એ ઉખલામાં આનંદ મંગલ તાયો હોડમાં કોનાના હુરજ મારે યોગિયા રે.
એ ઉખલનામાં, એ ઉખલનામાં આનંદ મંગલ થાય, હોડામાં હોનાનો હૃદય આયા યુગીયો રે.
એ સુકાના લેવા હાલા રબારી ભાઈ, સુકાના લેવા જાય છે વીરા.
એ સુખના લેવા, એ સારા સુખ લેવા હજાર મારી ભાઈઓ, તારા સુખ લેવા જાય છે રે.
વેવાઈના માંડવે હાલા રબારી ભાઈ, વેવાઈના માંડવે જાય છે વીરા.